જી વીસ બેઠક દરમિયાન ભારત ચીન વિદેશ મંત્રીઓએ દ્વિપક્ષીય સંબંધો પર કરી ચર્ચા. ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરે દક્ષિણ આફ્રિકાના જોહાનિસબર્ગમાં યોજાયેલી જી વીસ વિદેશ મંત્રીઓની બેઠક દરમિયાન ચીનના વિદેશ મંત્રી વાંગ યી સાથે મુલાકાત કરી. આ બેઠક દરમિયાન બંને નેતાઓએ દ્વિપક્ષીય સંબંધો અને વૈશ્વિક પડકારો પર ચર્ચા કરી. જયશંકરે જણાવ્યું કે જી વીસ જેવી બેઠકો ભારત ચીન સંબંધોમાં પડકારજનક સમયગાળામાં પણ સંવાદ માટેનું મંચ પ્રદાન કરે છે. આ બેઠકમાં જયશંકરે વૈશ્વિક ભૂરાજનૈતિક પરિસ્થિતિની જટિલતાઓ અને બહુપક્ષીયતામાં થયેલા નુકસાન પર ભાર મૂક્યો. તેમણે જણાવ્યું કે કોવિડ ઓગણીસ મહામારી, સંઘર્ષ પરિસ્થિતિઓ, આર્થિક દબાણો, ખોરાક સુરક્ષા અને પર્યાવરણની ચિંતાઓ જેવી સમસ્યાઓ વૈશ્વિક પરિસ્થિતિને વધુ મુશ્કેલ બનાવી રહી છે. ચીનના વિદેશ મંત્રી વાંગ યીએ ભારત અને ચીન વચ્ચે સીધી ઉડાનો ફરી શરૂ કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો, જે બંને દેશો વચ્ચેના લોકોથી લોકો સંપર્કોને મજબૂત બનાવશે. તેમણે વધુમાં જણાવ્યું કે બંને દેશો વચ્ચે વધુ વિશ્વાસ અને ઓછા શંકા હોવા જોઈએ, જે દ્વિપક્ષીય સંબંધોને સુધારવામાં મદદ કરશે. આ બેઠક અગાઉ નવેમ્બર બે હજાર ચોવીસમાં જયશંકર અને વાંગ યીએ રિયો ડી જનેરોમાં જી વીસ સમિટની સાઇડલાઇન્સ પર મુલાકાત કરી હતી, જેમાં બંને દેશો વચ્ચેના સરહદી વિવાદોના નિરાકરણ માટેના પ્રયાસો પર ચર્ચા કરવામાં આવી હતી. આ સતત સંવાદ દર્શાવે છે કે ભારત અને ચીન દ્વિપક્ષીય મુદ્દાઓ અને વૈશ્વિક પડકારોને સંભાળવા માટે સંવાદ અને સહકારને મહત્વ આપે છે.